હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક ઉખાણાની વાત કરવાની છે. તો જે કોઈ પણને ઉખાણાનો જવાબ આવડતો હોય સાચો તો આપી દેજો. એક છે શિકારી, શિકારી, બીજું છે સિંહ, ને ત્રીજું છે હરણ, ને ચોથું ચાર નંબર છે ઘાસ, ઘાસ છે. અને આ બધાનું વજન છે પચાસ કિલા. સિંહનું પણ વજન છે પચાસ કિલા, હરણનું વજન છે પચાસ કિલા, ઘાસનું પણ વજન છે પચાસ કિલા. ચારેયનું વજન છે પચાસ પચાસ કિલા. અને આ છે નદી, આ છે નદી. અહીંયા છે એક નાનું અમથું ઘર, અહીંયા છે નાનું અમથું ઘર, અહીંયા છે હોડકી નાની અમથી, આ છે હોડકી નાની અમથી, આ છે નાની અમથી હોડકી. તો આ ચારેયને અહીંયા લઈ જવાના છે આ ઘરે નદી પાર કરીને. તો તમે કઈ રીતે લઈ જાય લઈ જાય છો? હા, નાવ છે એમાં બે જ માણસો બેસી શકે, એમાં બે જ બેસી શકે કોઈ પણ, કાં તો શિકારી ને ઘાસ બેસી શકે, કાં તો સિંહ ને હરણ બેસી શકે. ચાર કોઈ દી ન બેસી શકે. અને જો અહીંથી બે જાય, અહીંથી બેને જવાનું ફરજિયાત, બેને ફરજિયાત જવાનું, ને અહીંથી પાછું ખાલી આવી શકો તમે. જો સિંહ સિંહ ને ઘાસ જાય, બેને જવા દેવાના, કાં શિકારી ને સિંહને જવા દેવાના. બંનેમાંથી ચારમાંથી બંનેને જવા દેવાના છે કોઈ પણને. માની લો માની લો કે તમે દાખલા તરીકે શિકારી ને સિંહ ગયા બંને, તો હરણ છે એ ઘાસ ખાય, એવી રીતે સમજાઈ ગયું ને? જો કદાચ હરણ ને ઘા હરણ ને ઘાસ જાય તો નાવમાં, તો હરણ હરણ છે આમાં નદી આમાં જાય વાણમાં, તો હરણ ઘાસના ખાઈ જાય. એટલે અહીં એક જ પગે, એટલે મતલબમાં તમારે બંને અહીંથી જાય તો અહીં બે પગવા જોવે ઘરે, બંને અહીંયા ઘરે પગવા જોવે. ઓકે.